નમસ્કાર દોસ્તો, આવો જાણવી તેર એપ્રિલ બે હજાર ચોવીસ મેષ રાશિનું રાશિફળ અને ઉપાય. સૂર્યનો મેષ રાશિમાં ગોચર. નવગ્રહોનો રાજા કહેવામાં આવતો સૂર્યનો મેષ રાશિમાં ગોચર તેર વીસ એપ્રિલ ઓગણીસો ચોવીસની રાતે શૂન્ય આઠ વાગીને એકાવન મિનિટ પર થશે. સૂર્ય ગ્રહનો આ ગોચર બધી જ બાર રાશિઓની સાથે દેશ અને દુનિયાને પ્રભાવિત કરશે. એસ્ટ્રોસેજનો આ ખાસ લેખ તમને સૂર્યના ગોચર વિશે વિસ્તારપૂર્વક જાણકારી આપશે. તેની સાથે આ ગોચરના નકારાત્મક પ્રભાવને ઓછો કરવા માટે અમે તમને થોડા સરળ ને અચૂક ઉપાયો સાથે મળાવીશું. પરંતુ સૌથી પહેલા જાણીએ કે મેષ રાશિ અને સૂર્ય વિશે. સાથે જીવનમાં આગળ વધવાની પ્રેરણા આપે છે. આ સમયગાળો તમારી જાતને મજબૂત કરવા તેમજ તમારી જાતને જાણવા અને સમજવા માટે શ્રેષ્ઠ છે. સૂર્યની સ્થિતિને કારણે વ્યક્તિમાં નવી શરૂઆત કરવાની કે નેતૃત્વ લેવાની ઈચ્છા પ્રબળ બને છે, જેથી કરીને તે પોતાના જીવનમાં નિર્ધારિત લક્ષ્યોને પ્રાપ્ત કરીને પ્રગતિના માર્ગ પર આગળ વધી શકે. મેષ રાશિમાં સૂર્યનું સંક્રમણ તમામ રાશિઓ માટે થોડું પડકારજનક સાબિત થઈ શકે છે, કારણ કે તે તમારા જીવનમાં આવેગ, ધૈર્યનો અભાવ અને સમસ્યાઓ વગેરે લાવી શકે છે. સૂર્ય દેવાના લોકોને પોતાની શક્તિનો ઉપયોગ કરવા માટે પ્રેરિત કરી શકે છે, પરંતુ તમારે તમારી બુદ્ધિના બળ પર બિનજરૂરી વિવાદો અને મતભેદોથી બચવું પડશે. જો કે તમે ધ્યાનનો અભ્યાસ કરીને, ધીરજ જાળવીને અને સાવચેતી રાખીને સૂર્ય સંક્રમણની નકારાત્મક અસરોને ઘટાડી શકો છો. આ સિવાય મેષ રાશિમાં સૂર્યની હાજરી પણ મનુષ્યના વિકાસનો સંકેત આપે છે. તેમજ આ સમયગાળો સમાજને જાગૃત કરવા તેમજ તેને મજબૂત કરવા માટે શ્રેષ્ઠ સાબિત થશે, કારણ કે આ સમયગાળા દરમિયાન સમાજમાં મોટો બદલાવ જોવા મળી શકે છે. આવા પરિવર્તનથી સંસ્કારી અને ખુલ્લા મનના સમાજના સપનાને વાસ્તવિકતામાં ફેરવવામાં મદદ મળશે. તેમજ દેશ અને દુનિયાની પ્રખ્યાત હસ્તીઓ પણ આ પરિવર્તનને સમર્થન આપવા આગળ આવશે. વતનીઓ તેમની આંતરિક શક્તિ, સર્જનાત્મકતા અને બુદ્ધિનો ઉપયોગ કરીને આ સકારાત્મક ફેરફારોને સ્વીકારવા માટે પોતાને મજબૂત બનાવશે. ઉપરાંત, અમે વિશ્વ માટે વધુ સારા ભવિષ્યના નિર્માણમાં યોગદાન આપીશું. સૂર્યનો મેષ રાશિમાં ગોચર, રાશિ મુજબ રાશિફળ અને ઉપાય. એક. મેષ રાશિ.
મેષ રાશિના લોકોની કુંડળીમાં સૂર્ય પાંચમા ભાવનો સ્વામી છે, જે પ્રેમ, રિલેશનશિપ અને બાળક વગેરેનો ભાવ છે. હવે આ તમને પોતે ચરિત્ર અને વ્યક્તિત્વનો ભાવ એટલે પહેલા ભાવમાં ગોચર કરવા જઈ રહ્યો છે. કારકિર્દીની વાત કરીએ તો સૂર્યનો મેષ રાશિમાં ગોચર તમારા માટે ઉર્જા અને પ્રેરણા લઈને આવશે. આ સમયે તમે દ્રઢતા અને આત્મવિશ્વાસથી ભરેલા રહેશો, જે તમને કારકિર્દીમાં તરક્કી મેળવવા માટે સાહસિક પગલું ભરવા માટે પ્રેરિત કરે છે. આ લોકો સૂર્ય ગોચર દરમિયાન મળવાવાળા લાભને મેળવવામાં સક્ષમ હોય છે, જેનાથી તમે જીવનના લક્ષ્યોની સાથે સાથે કારકિર્દીમાં પ્રગતિ મેળવી શકો. આ લોકોને નોકરીમાં તરક્કી મળશે અને આ તમારી પાસે પ્રમોશન, વખાણ અને કોઈ નવા વેપારને ચાલુ કરવાના રૂપમાં આવી શકે છે. તમારી અંદરની નેતૃત્વ આવડત અને વાતચીત કરવાની રીત નોકરીમાં વરિષ્ઠ કે તમારા ભાગીદાર બનવાની ઈચ્છા રાખતા લોકોને આકર્ષિત કરે છે અને કાર્યસ્થળમાં થોડા ખાસ લોકો સાથે મળી રહેલી ચુનૌતીઓનો સામનો કરવા માટે ઉત્તમ રહેશે. આર્થિક જીવનની દ્રષ્ટિએ આ સમય મેષ રાશિવાળા માટે સમસ્યાઓનો સમય છે. તમારી બુદ્ધિમત્તા અને દૃઢ નિશ્ચયના બળ પર તમે પૈસા સંબંધિત કેટલાક મહત્વપૂર્ણ નિર્ણયો લઈ શકો છો અને આવા નિર્ણયો તમારા જીવનમાં સમૃદ્ધિ અને સ્થિરતા લાવશે. સૂર્યનું સંક્રમણ તમારા માટે તમારી આવક વધારવા માટે નવી તકો લાવશે અને તે તમારી પાસે પગાર વધારા, વ્યવસાયિક સોદા અથવા રોકાણ વગેરેના રૂપમાં આવી શકે છે. તમે તમારા પૈસાનું સંચાલન કરી શકશો અને તમારો આત્મવિશ્વાસ તમને જીવનમાં નાણાકીય સમસ્યાઓનો સામનો કરવામાં મદદ કરશે. તે જ સમયે આયોજન તમને પૈસા બચાવવા માટે ઉત્તમ તકો આપશે. એકંદરે સૂર્યનું આ સંક્રમણ તમને આર્થિક જીવનમાં સમૃદ્ધિ અને સ્થિરતા પ્રદાન કરશે. પ્રેમ જીવનને જોઈએ તો આ સમયે તમે ઉર્જાને ઉત્સાહથી ભરેલા રહેશો. તમારા સંબંધ એ લોકો સાથે સારા બનેલા રહેશે જે તમારાથી બહુ નજીક છે. એની સાથે પાર્ટનર અને તમારી અંદરની સમજણ અને તાલમેલ પહેલાથી જ સારા રહેશે. એવામાં તમારા સંબંધ એની સાથે મજબૂત રહેશે. મેષ રાશિવાળા પોતાના પાર્ટનર પર પ્રેમનો વરસાદ કરતા નજર આવશે અને એની સાથે પસાર કરેલો સમય તમને આનંદિત કરશે. જ્યારે વાત આવે છે આરોગ્યની, તો સૂર્યનો મેષ રાશિમાં પ્રવેશ તમને ઉર્જાવાન બનાવશે અને એક નવી જીવનશક્તિનો સંચાર થશે. આ દરમિયાન તમારું આરોગ્ય સારું રહેશે અને એવામાં તમારે આ ઉત્સાહને જાળવી રાખવા માટે એક નિયમિત દિનચર્યાનું પાલન કરવું પડશે. ઉપાય: દરરોજ સવારે સૂર્યદેવને ગોળ મિશ્રિત પાણી ચડાવો.